Panchmahal ના ગોધરા ખાતે આવેલી જૂની પ્રાંત કચેરીની જાળવણી સરખી ન કરવામાં આવતા કચેરીની હાલત ખૂબ જ ખરાબ થઈ ગઈ છે. તંત્રની જાળવણીના અભાવે બ્રિટિશ કાળ દરમિયાન બનેલી કચેરીની બદતર હાલત જોવા મળી છે. કચેરી સાથે સરદાર વલ્લભભાઈ પટેલનો પણ નાતો જોડાયેલો છે. સરદાર વલ્લભભાઈ પટેલે આ જ કચેરીમાં જે તે સમયે કોર્ટ ચાલતી હતી તે દરમિયાન પોતાની વકીલાતની શરૂઆત પણ આ કચેરીમાંથી કરવામાં આવી હતી. સરકાર દ્વારા કચેરીના જાળવણી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
જ્યારે સ્થળ પર જોઈએ છે ત્યારે એવી આપણી આંખમાંથી આંસુ આવી જાય કે આટલી બધી ગંદકી. આ સ્વચ્છતા અભિયાનની અંદર કોઈ જાતનું તંત્રએ કે લોકોની સાથે મળીને કોઈ સાફ સફાઈ ન થઈ.
જોડાયેલી જગ્યા એની જે દુર્દશા છે આજે, કે જ્યાં ત્યાર પછી પ્રાંત કચેરી અને સરકારી કચેરીઓ બેસતી હતી, પરંતુ આજે આ જગ્યા પર જોઈએ તો પોલીસ વિભાગ દ્વારા જપ્ત કરેલા વાહનો અને અસામાજિક તત્વોનો અહીં અડ્ડો પણ બની ગયો છે. બાજુમાં જ પોલીસ સ્ટેશન, સામે જ જેલ અને ઐતિહાસિક જે મૂર્તિઓ નીકળી હતી એવું પુરાતત્વ વિભાગનું જગ્યા પણ અહીં આવેલી છે. તે છતાં પણ આ સ્થળે અસામાજિક તત્વો દારૂ અને જુગાર રમી આ જગ્યા છે જ્યાં કોઈ આવતું નથી એટલે એવી જગ્યાનો લાભ લઈ અને પોતાની અસામાજિક પ્રવૃત્તિઓ અહીંયા ફૂલી.